સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે જગદંબા ડાઇંગ મિલ પાસેથી રિક્ષામાં દારૂની હેરાફેરી કરતા બે મહિલા સહિત ચારને ઝડપી પાડી કુલ રૂપિયા પંચાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
સચિન જીઆઈડીસી પોલીસ મથકની સર્વેલન્સ ટીમે મળેલી બાતમીના આધારે આજરોજ સચિન G I D C Jagdamba dyeing and printing મિલની પાછળથી રિક્ષામાં વિદેશી દારૂ અને બિયરના ટીનની હેરાફેરી કરતી ટોળકીના ગોપાલ ઉર્ફે ગોપાલ લંગડો, કિસ્ટોરામ, ગુરુકુમાર કૃપાલ ચૌધરી પટેલ, શિવપ્રકાશ શારદાપ્રસાદ કેવટ તથા તેની પત્ની નિર્મલાબેન કેવટ, અજીત ઉદયરાજ બિંદ, અમિત પ્રેમચંદ શ્રીવાસ્તવ અને શાંતિબેન તે પપ્પુભાઈ લલ્લુભાઈ આહિરવાડને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરના ટીન નંગ પાંચસો અઢાર મળી કુલ રૂપિયા પંચાણું હજાર ત્રણસો બાવીસનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. સચિન જીઆઈડીસી પોલીસ દ્વારા બે મહિલા સહિત સાતે મળતિયા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ પાંસઠ ઈ, ત્યાસી તથા અઠ્ઠાણું બે અંતર્ગત ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.